સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામે એક દર્દનાક બનાવ સામે આવ્યો છે. વેડા ગામના વણઝારા પરિવારના ઘરે આવેલ પાર્સલ ખોલતાની સાથે જ તેમાં બ્લાસ્ટ થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે અને માસૂમ બાળકીનું સારવાર દરમિયાન મોત થવા પામ્યું છે. બ્લાસ્ટની જાણ થતાં વડાલી પોલીસ અને ઈડર ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
તો સાહેબ છે કે આ છોકરીઓ છે કે લગ્ન કરીને બૈરી આવેલી હતી કે એના જોડે બેઠી હતી, બરોબર. ઘરમાં હતા, ખાસો 6-7 પરિવાર હતા, બરોબર. કે તે આ બેઠી હતી, મારા છોકરાની છોકરી હોમાંથી એ ઘેર જઈને બેસી ગઈ. મારા દિયોરનો ઘર અમારું લગ્ન કરેલું હતું. એટલે પણ આ એક ભાઈ કહે છે કે અમે જોયું નથી રિક્ષાવાળાને, તો પણ કહે છે કે રિક્ષાવાળો પાર્સલ કોક આલી જોઈ એમ આલી જો કે એવું. આ પેલો ભાઈ હતો કે એ ખોલ્યો કોક પછી ઘર શું કર્યું, આ છોકરીઓ જોડે હતી તે બમ દઈને ફૂટ્યું કે એવી હું દોડીને ગઈ, દોડીને ગઈ ને એ ભાઈ તો ત્યાં તો ખલાસ થઈ ગયો ને આ મારા છોકરાની છોકરી અને એક આ મરી ગયો એ ભાઈની બે છોકરીઓ હતી એ એને બીજાને તો વાગ્યું હતું, એ લોહી લોહી જોયો, પણ એક ભાઈને વાગ્યું કે લગ્નવાળાને તો હું આમ આવો કપડો હતો કે દબાયો, પણ દબાઈને પછી એ તો એને છોડ્યો. મારા છોકરાની છોકરીને હું જોઈ લીધી, એને હું પકડી લીધી પછી જઈ.
શું નામ તમારું બેન?
મારું નામ ભટીબેન.
અત્યારે વડાલી સરકારી હોસ્પિટલમાંથી 3 દર્દીઓને રિફર કરવામાં આવેલા હતા. એમાં એક 11 વર્ષની બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે. બાકીની 2 બાળકીઓની સારવાર ચાલુ છે. અમારા ડૉક્ટરની ટીમો કામે લાગી ગઈ છે, બધાની સારવાર ચાલુ છે. એમાં એક બાળકીની થોડી તબિયત અત્યારે થોડી ગંભીર જણાય છે અને એને વેન્ટી પર મૂકવા માટેની પ્રક્રિયા ચાલુ છે. હાલમાં એમના સગાવાલા તરફથી એવું જાણવા મળ્યું છે કે કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું જે બ્લાસ્ટ થવાથી આ લોકોને દાઝ્યા છે એવું જાણવા મળ્યું છે.
જે બાળકી છે એની સ્થિતિ કેવી છે? બે બાળકી.
અત્યારે 2 બાળકી છે, એમાં એકની થોડી ગંભીર પરિસ્થિતિ છે પણ સારવાર ચાલુ છે.
અને કેટલા મરી ગયા સાહેબ?
એક મૃત હાલતમાં લાવેલા છે. વડાલીમાં તો મને બહુ ડિટેલમાં ખબર નથી ત્યાં શું થયું છે.
Okay okay.